અમેરિકામાં ચૂંટણીના માહોલને લઈ અને રિપબ્લિક પાર્ટીના આગેવાન અને અમેરિકા ઉદ્યોગપતિ સાથે જીએસટીવીની ટીમે વાત કરી, જેમાં તેમણે કહ્યું કે અમેરિકામાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થઈ. આ વખતે ઇલેક્શનમાં રેકોર્ડ બ્રેક થયો. નવી સરકારમાં ઇન્ડિયન્સને એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ ઉદ્યોગકારોને ફાયદો થશે, તેમજ ઇન્ડિયાના એચ વન પર સ્ટુડન્ટ જોબ પર એમને પણ ફાયદો થશે. તો અમેરિકામાં ઇન્ડિયાના લોકો જે બિઝનેસ કરે છે એમને પણ ટેક્સમાં ફાયદો થવાનો છે.
તાજેતરમાં અમેરિકા ખાતે ઇલેક્શન પૂર્ણ થયું છે અને ત્યાં ઇલેક્શનનો માહોલ કઈ રીતનો રહ્યો હતો, ત્યારે આપણી જોડે સુરતના હાલ વતની અને અમેરિકા ખાતે ઉદ્યોગપતિ એવા યજ્ઞેશભાઈ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. યજ્ઞેશભાઈ, જીએસટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતના અમેરિકા ખાતે જે રીતના માહોલ જોવા મળ્યો હતો ઇલેક્શનનો, ખાસ કરીને તમે પણ એક પાર્ટીની અંદર જોડાયેલા છો અને ઉદ્યોગપતિ પણ છો, કઈ રીતનો માહોલ ઇલેક્શન વખતે રહ્યો હતો?
આ ફેરીનો ઇલેક્શનનો માહોલ બહુ બહુ એકદમ જ ફાઇન રહ્યો હતો. આટલા વર્ષની રેકોર્ડ છે કે આવું માહોલ તો કોઈ જોયો જ નથી. ઇલેક્શનનું પર્સન્ટેજ બી હાઈ હતું, લોકોએ વોટિંગ બી સારું કર્યું છે અને રિપબ્લિકન પાર્ટીમાં સીટ પણ મળી છે. રેકોર્ડ બ્રેક થયો છે આ ફેરી. આટલા વર્ષમાં જે રિપબ્લિકનને સીટ નથી મળી એટલી મળી છે, એટલે it's good result, સારું છે.
યજ્ઞેશભાઈ, તમે સંપૂર્ણ ચૂંટણીનો માહોલ જોયો છે, ગુજરાતીઓનું હવે નવી સરકારમાં સ્થાન ક્યાં?
ગુજરાતીનું એટલું નથિંગ, એટલું ગુજરાતીનું નહીં, આપણે સર્વ જે વર્લ્ડના લોકો વસાવટ છે અમેરિકામાં એ બધાનું સ્થાન, બધાને થોડું થોડું સ્થાન કશે ને કશે મળશે, પણ ગુજરાતીઓનું ઇમ્પોર્ટન્સ છે, કેમ કે ટ્રમ્પ સારા ગુજરાતીઓ સાથે જ ફર્સ્ટ ટર્મમાં હતા ત્યારે એમણે કામ કરેલું હતું. આ કેશ પટેલ કરીને છે, એ એમના ડિફેન્સમાં હતા, એ એ વર્જિનિયાના છે અને આ ફેરી બી એમને I think chief બનાવવાના છે સેક્રેટરી, કે હજુ ડિસાઇડ નથી કર્યું, પણ છે, એમને સારી પોઝિશન મળશે.
ત્યાં પણ જે રીતના મોટું નામ ધરાવો છો અને રિપબ્લિક પાર્ટીમાં તમે પોતે ત્યાં પાર્ટી સાથે જોડાયેલા છો, તો જે રીતના ઉદ્યોગકારો માટે કઈ રીતની સુવિધા લાવવી જોઈએ અમેરિકા ખાતે જે રીતના ઇલેક્શન માહોલ પૂર્ણ થયો છે પછી?
સુવિધા તો એક્સપોર્ટ ને ઇમ્પોર્ટ, મેન્યુફેક્ચરિંગ જે છે અમેરિકામાં, જે જેમ કે અહીંયા મોદી કરે છે મેડ ઇન ઇન્ડિયા, એમ એ એવું જ કરવા માગે છે ટ્રમ્પ, મેડ ઇન યુએસએ. તો અમેરિકાને કોઈ પર ડિપેન્ડન્ટ નહીં રહેવું પડે. અત્યારે ડિફેન્સ સેક્ટર પર ડિપેન્ડ રહેવું પડે છે, એ રહેવું નહીં પડે. એટલે he wants to bring more manufacture people, કે ભાઈ મેડ ઇન જે વર્ષો પહેલાં હતું મેડ ઇન યુએસએ, એવું જે કરવા માગે છે અને એ સારું છે, કેમ કે જેને બિઝનેસ કરવો છે, હાર્ડવર્ક કરવું છે, એ લોકો માટે સારું જ છે ત્યાં.
બિલકુલ, આ હતા યજ્ઞેશભાઈ, જે અમેરિકા ખાતે રિપબ્લિક પાર્ટી સાથે પણ જોડાયેલા છે અને અમેરિકા ખાતે મોટો ઉદ્યોગપતિ તરીકે નામ પણ ધરાવવામાં આવી રહ્યું છે. પરંતુ જે રીતના અમેરિકા ખાતે ઇલેક્શનનો માહોલ જોવા મળ્યો હતો તે ખૂબ જ સારી રીતે અને શાંતિપૂર્ણ માહોલની અંદર જોવા મળ્યો હતો. જે રીતના એક્સપોર્ટ અને જે રીતના અલગ અલગ ઉદ્યોગકારોને ફાયદો થાય તેવી માટે સરકાર વિચારણા પણ કરવામાં આવી રહી છે. સાહિદ જગતાપ.